નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના આજવા રોડ ખાતે આવેલ ઝાબક ભવન ખાતે શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અમદાવાદ જયપુર ફૂડ સેન્ટરના સૌજન્યથી પરમ વેલફેર ફાઉન્ડેશન વડોદરાના સંયુક્ત ઉપક્રમે વિકલાંગ દિવ્યાંગજનો માટે કૃત્રિમ પગ બેસાડવાનો કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં આવનારાઓએ કહ્યું કે તેઓ ખૂબ જ સારો અનુભવ કરી રહ્યા છે. પરમ સેવા સેતુના દીપકભાઈ ગાંધી તથા તેઓની સમગ્ર ટીમ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં વિકલાંગોએ કૃત્રિમ પગ પહેરીને ચાલીને બતાવ્યું હતું અને તેમને ખૂબ જ સુંદર આયોજન લાગ્યું, જાણે કે નવું જીવન મળ્યું હોય. આ કેમ્પ ત્રણ દિવસ સુધી ચાલનાર છે, જેમાં પચીસ જેટલા રોજ કૃત્રિમ પગ આશરે ત્રણ દિવસમાં સો જેટલા વિકલાંગ દિવ્યાંગજનોને આપવામાં આવશે.
ભારત માતા કી જય. હા, પૂછો.
કઈ રીતના તમારો આ પગ?
મારે આજથી ઓગણી ઓગણીસો છન્નુંના એક્સિડન્ટ થયો. ઓગણીસો નવ્વાણુંમાં એક્સિડન્ટ થઈ ગયો ને પછી પગ ઘૂંટણથી કપાઈ ગયો. મારે પોતે જ પોતાનો જ ટેમ્પો હતો, પલટી ખાઈ ગયો એટલે મારો પગ અંદર આવી ગયો ને પછી પગ બનાવ્યા, અહીંયાથી બનાવ્યો, અહીંયા અહીંયા આવ્યો.
દાદા, કયા કયા ગામથી આવો છો?
હું આવું છું પરજાઉ અબડાસા, કચ્છ.
કચ્છ.
કેવું લાગ્યું આજે આ પગ બેસાડીને?
અરે બેસ્ટ મજા જો, ખાવા પીવાનું હું તો ખાવા પીવામાં તો રાજી થઈ ગયો. એવું ખાવા પીવાનું, ચા પાણી, આ તે, આમ બિચારા આગળ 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 પાછળ ફરતા હતા.
કોણ?
જે કર્મચારી છે તમારા શેઠિયાઓ છે.
આ બાજુ, હા, પછી?
હા, બીજું?
તમને આ જે પગ બનાવ્યો તેમાં કેવું સેટિસ્ફેક્શન છે તમને ફિટિંગ માટે?
ના ના, કાંઈ નથી. બીજું ઘરે જઈને પહેરી નાખો.
અહીંયા પહેરીને ટ્રાયલ લીધો, બરાબર લાગ્યું?
હા, લીધો. હા, નવો છે ને એટલે એડજસ્ટ ન થાય. હા, બીજું?
તમે આમ કરો છો શું ત્યાં?
હું રિટાયર છું સાહેબ. મારે આમ થામ નાટો બધું જ છે, સમજ છે ને? આમ થામ નાટો બધું.
શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અમદાવાદ તથા પરમ વેલફેર જૈન એનજીઓના સહયોગથી ઝાબક ભવન ખાતે દિવ્યાંગ શિબિરનું આયોજન કરેલું છે. આ શિબિરમાં આજના આજે સવારે પચીસ લાભાર્થી આવ્યા છે અને આજે ને આજે એમને કૃત્રિમ પગ તથા કેલિપરનું વિતરણ નિઃશુલ્ક કરવામાં આવશે.
આ સંસ્થા દ્વારા લાસ્ટ યર પણ આ રીતે શિબિર યોજવામાં આવી હતી, જેમાં એકસો પચાસ જેટલા એકસો પચાસ જેટલા લાભાર્થીઓને સહાય આપવામાં આવી હતી અને આ શિબિર ત્રણ દિવસ સુધી કાર્યરત રહેશે. તો હું દરેક જનતાને કે એમને વિનમ્ર એક અરજી કરું છું કે બીજા બી આવા કેટલા બી જે લાભાર્થી હોય, જેને સાધન સહાયની જરૂર હોય, તે આ સ્થળે આવે અને નિઃશુલ્ક સાધન સહાયનો લાભ પ્રાપ્ત કરે. Thank you.
કેટલા દિવસ ચાલશે આ?
તો આ કેમ્પ ત્રણ દિવસ ચાલશે.
શું નામ તમારું?
ડૉક્ટર જયમિત પારેખ.
મને છે ને એ મેસેજ આવેલો હતો, વોટ્સઅપ પર જોયું હતું કે ભાઈ કૃત્રિમ પગ બનાવવાના છે, એટલે હું આવ્યો છું. મારો તો પચાસ વર્ષથી પગ કપાયેલો છે, એટલે અહીંયા આવ્યો છું આજે સેવા માટે. પગનું માપ આપ્યું છે, હવે પગ બનાવીને આપે પછી પહેરીને ચાલીએ પછી કેવું લાગે છે કે.
કહેશો આ દીપકભાઈ ગાંધી વિશે?
દીપક ગાંધીનું તો બધું ઘણું સારું સારું જાણ્યું છે. એ એસએસજી હોસ્પિટલ પાસે અન્નદાન ને બધું કરે છે, બધા ગરીબોને જમાડવાની સેવાને એવું બધું કરે છે, એ બધું જાણ્યું. પછી મારું નામ અરવિંદ મકવાણા.
શું નામ તમારું?
Subscribe now and press the bell icon. Never miss an update.